ચોમાસા દરમિયાન વરસાદી પાણી ભરાવાની સમસ્યા છે. જો કે મહાપાલિકા તંત્ર પ્રી મોન્સૂન કામગીરીના દાવા કરે છે, પરંતુ માધવબાગ સોસાયટીના રહીશોનો આક્ષેપ છે કે પાલિકાના કોઈ અધિકારીઓ પ્રી મોન્સૂન માટે આવતા નથી. દર વખતે માધવબાગ ખાતે પૂર જેવી સ્થિતિ જોવા મળી છે. આ વખતે પણ કોઈ મહાપાલિકાના અધિકારીઓ માધવબાગ સોસાયટી ખાતે સ્થળ પર મુલાકાત લીધી નથી. સ્થાનિક લોકોમાં ખૂબ રોષ જોવા મળી રહ્યો છે. આ વિસ્તારમાં ખાડી પૂરની સ્થિતિ દર વખતે જોવા મળતી હોય છે. તો દર વખતે તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના દાવા કરવામાં આવે છે, પરંતુ તે પોકળ સાબિત થાય છે. સુરતમાં સ્થાનિકો પરેશાન છે, કારણ કે દર વખતે તંત્ર દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરીના દાવા થાય છે તે ખોટા સાબિત થતા હોય છે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, હાલમાં સુરતમાં કેવી પરિસ્થિતિ, શું કહેવું છે સ્થાનિકોનું, ખાસ કરી તંત્ર માટે?
બિલકુલ, તે દર વખતે માધવબાગ સોસાયટી ખાતે ખાડીપુર જેવી સ્થિતિ જોવા મળતી હોય છે, ત્યારે આ વખતે પણ સ્થાનિક લોકો જણાવી રહ્યા છે કે એવી પરિસ્થિતિ ફરી જોવા મળશે, કારણ કે સ્થાનિક લોકો એવું જણાવી રહ્યા છે કે મહાનગરપાલિકાના કોઈ પણ અધિકારીઓ અહીં આવ્યા નથી. આ અહીં જોઈ શકાય છે અત્યારે દ્રશ્યો કે તમામ જે સ્થાનિક લોકો જે છે તે અત્યારે એકઠા થયા છે અને GSTV સામે તેમની વેદના ઠાલવતા નજરે પડી રહ્યા છે, કારણ કે દર વખતની જેમ આ વખતે પરિસ્થિતિ એવી ને એવી જોવા મળશે તેવું લોકો હવે જણાવી રહ્યા છે, કારણ કે માધવબાગ સોસાયટી ખાતે ખાડીપુર જેવી સ્થિતિ જોવા મળતી હોય છે. કોઈ પણ ખાડીનો નિકાલ અત્યાર સુધી આવ્યો નથી અને ખાસ કરીને સ્થાનિક અધિકારી કોઈ પણ અહીં વિઝિટ કરવા માટે નહીં આવ્યા કે કોઈ નિરીક્ષણ કરવા માટે નથી આવ્યા. ત્યારે આપણી જોડે સ્થાનિક લોકો ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. બેન, કેવી પરિસ્થિતિ જોવા મળતી હોય છે અને આ વખતે પ્રી મોન્સૂનની તૈયારીના ભાગરૂપે કોઈ અધિકારી અહીં વિઝિટ માટે આવ્યા છે કે કેમ?
અત્યાર સુધી તો કોઈ અધિકારી અમને અહીંયા જોવા મળ્યો નથી અને હવે ટૂંક સમયમાં વરસાદ આવશે એટલે અમારી પરિસ્થિતિ તો કામ પૂર આવે એટલે ખરાબ જ થવાની છે. ઘરમાં બબે ત્રણ દિવસ સુધી પાણી રહે અને પાણી રહ્યા પછી ઉતર્યા પછી પણ રોગચાળો ચાલુ થાય એવી પરિસ્થિતિ થઈ જાય છે. અમારા નાના બાળકો ભણતા હોય, પુરુષોને ધંધા રોજગાર પર જવાનું હોય, તો અમારે એટલી મોટી સમસ્યા થાય છે. અમે દર વખતે આ જ વસ્તુ અમે કહીએ છીએ. જ્યારે પેટા ચૂંટણી કે ચૂંટણી આવે ત્યારે અધિકારીઓ લોકો આવે છે અહીંયા મત આપવા માટે અને પતી જાય પછી કોઈ અહીંયા જોવા પણ આવતું નથી. એટલે અમને આ વિકટ પરિસ્થિતિ આવે, હવે અમને એટલું બધું ટેન્શન વધી ગયું છે કે મહિના પછી અમારે ત્યાં પાણી આવવાનું જ છે અને ચોમાસામાં વરસાદ પૂર આવે એના માટે હવે અમારે શું કરવું? અમારા કરોડોના મકાનો આજે અમારે ઝીરોમાં ફેરવાઈ ગયા છે, કારણ કે એરિયા બહુ સરસ છે, રહેવાનું બી સારું છે, પણ પાણીની સમસ્યા અમને એટલો બધું પરેશાન કરે છે કે ન પૂછવાનું.
બિલકુલ, તે સ્થાનિક લોકોની અંદર હવે ચોમાસું આવતાની સાથે પરેશાનનો વારો આવ્યો છે. કઈ રીતની પરિસ્થિતિ અને ખાસ કરીને ખાડીપુરની સમસ્યા વર્ષોથી જોવા મળી રહી છે, પરંતુ હજી સુધી કોઈ નિકાલ નથી આવ્યો, એનું કારણ શું અને ખાસ કરીને કોઈ અધિકારી કે સ્થાનિક કોર્પોરેટર કે ધારાસભ્ય આવ્યા છે ખરી?
આ આ ખાડીનો મુખ્ય સમસ્યા છે ઉદાસીનતા, પ્રશાસનની ઉદાસીનતા. એસએમસી હયાત ખાડી પહેલા જે હતી આમાં ઓછી તકલીફ હતી, કોઈ પાંચ છ વર્ષે એક વખતે પાણી આવતું હતું. જ્યારથી ખાડીનું બાંધકામ થયું, ગાડી ખાડીના ખાડીના પાળા બાંધ્યા, બીજી ખાડીનું પાણી આ ખાડીમાં વરાતાનું આમાં નાખ્યું, અને પછી અમારે કાળો દિવસ આવી ગયો. એવો કોઈ માનસૂન નથી આવતો જેમાં અમારે ત્યાં પાણી નથી આવતું. બે બે ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી પાણી રહે, બે બે ફૂટ ઘરોમાં પાણી રહે. આ પૂરો વિસ્તાર ત્યાં આપણે સુરત આપણે કહીએ ને કે જાહેર જનજીવનથી કટાઈ જાય, કપાઈ જાય એવી પરિસ્થિતિ છે. હવે મારે ઘડીએ દરેક અધિકારીઓને અચ્છા પૂર આવે, આવું થાય, મીડિયા વાળા આવે તો અધિકારીઓ તો આવે, પણ આને પહેલા કે પાણી ન આવે આની વ્યવસ્થા આને પાસે કરતું નથી. આવીને બે ચાર જણોને સમજાવીને કંઈક ગોળ ગોળ પીંડા પાડીને જતા રહે, પણ હજુ આનો કોઈ સમસ્યાનો નિકાલ આવ્યો નથી.
અન્ય સ્થાનિક લોકો આપણી જોડે ઉપસ્થિત છે. કાકા, આટલી વખત દર વખતે પૂર જેવી સ્થિતિ થતી હોય છે, ઘરોની અંદર પાણી ભરાઈ જતા હોય છે, કોઈ સ્થાનિક અધિકારી અથવા તો કમિશનરને આ બાબતે તમે રજૂઆત કરી છે?
ઘણી રજૂઆત કરી કમિશનર સાહેબને, પેલા છેલ્લા બેન છે એમને રૂબરૂ જઈને બે વર્ષ પહેલા મળી આવેલા અને એમને કહ્યું કે હવે તમારું નિરાકરણ થઈ જશે. એ લોકોની જે ખાડીના બાજુમાં જે ઝાડ ખરા, ઝાડ કપાવી અને એમના માણસો ખાડીમાં જ નાખ્યા છે, કોઈ સફાઈ માટે આવ્યું નથી. અને હવે વરસાદ આવશે તો પાણી અમે અત્યારથી ચિંતા થવા લાગી છે. અને આ જો કોર્પોરેશનના અધિકારી કાન ખુલે અને કે ભાઈ ઓ ખાડી જલ્દી સાફ કરે તો સારી વાત. ફોર્માલિટી માટે પેપરમાં આપવામાં આવે છે કે ભાઈ ખાડી સાફ થશે, આમ થશે, બરાબર, પણ કોઈ આવતું નથી.
તમારું શું કેવું છે? લાંબા સમયથી તમે અહીંયા રહેતા છો, કઈ રીતની પરિસ્થિતિ અને આ વખતે હવે ગણતરીના દિવસો બાકી છે ચોમાસાના?
આ ખાડી જ્યારે આવે પાણી વધારે ત્યારે નાના બાળકોને શાળાએ જવાનો પ્રોબ્લેમ થાય છે, નોકરિયાતને પણ પ્રોબ્લેમ થાય છે, બહુ મોટી સમસ્યા છે. પણ આનો કાયમી એક સોલ્યુશન કે જેથી નાગરિકો શાંતિથી રહી શકે. અને ચોમાસામાં અત્યારે જ્યારે ચોમાસું આવવાની તૈયારી છે ત્યારથી જ નાગરિકો પરેશાન થઈ ગયા છે, અત્યારથી જ વિચારીને એઓ ચિંતામાં છે. અને બધા નાગરિકો એટલા સારા છે, બધી સરકારને ટેક્સ સમયસર ભરે છે અને એકદમ સારી રીતે રહે છે. પણ આ સારા નાગરિકોની પરિસ્થિતિ સરકાર સારી રીતે સમજતી નથી. તો સરકારશ્રીને નિવેદન છે કે તમે સમજો, આ નાગરિક જો સરકારને આટલા વફાદાર હોય, સમયસર ટેક્સ ભરતા હોય, દરેક કોઈ પણ એકદમ પરફેક્ટ નાગરિકો છે, પણ એના માટે સરકારે કઈ ચિંતન કરીને એક કાયમી નિરાકરણ, ખાલી વાતો નહીં, ચોમાસા પૂરતો આવીને એક પ્રચાર જેવું નહીં, કાયમી નિરાકરણ જેથી નાગરિકો શાંતિથી રહી શકે તેવું આયોજન સરકારશ્રી નાગરિકો પ્રત્યે સંવેદનશીલ બને. ફક્ત વોટ પ્રત્યે વોટ માટે આવે, પણ કાયમી નાગરિકોનું સોલ્યુશન થાય, શાંતિથી રહી શકે, એના બાળકો શાંતિથી ભણી શકે, નોકરિયાત શાંતિથી નોકરી કરી શકે. ચોમાસું આવે ત્યારે તમે અહીંયા જોવો તો કેવો પ્રોબ્લેમ થાય, નાગરિકોની એ સ્થિતિ હોય કે ઘરની બહાર ના નીકળી શકે, નીચેના માળ તો પાણીમાં હોય અને પાણી પણ કેવું ગંદુ હોય.
કેવી રીતે માણસ જાય?
જે રીતના પરિસ્થિતિ હોય છે તો આ વખતે કોઈ તંત્ર કે કોઈ અધિકારી અહીં નિરીક્ષણ માટે આવ્યા છે કે નથી?
અત્યારે કોઈ નથી આવ્યા. ફક્ત એ સમયે ફોટા પડાવવા આવશે અને એક ટ્રેક્ટર મૂકી દેશે, જેથી ટ્રેક્ટર અપડાઉન કરશે ને એનો જાહેરાત કરશે કે અમે સેવા આપી.
એ કચરા ગાડીનું ટ્રેક્ટર.
પણ એનો નિરાકરણ શું?
આ પેટીઓ પણ
કાયમી કાયમીનું નિરાકરણ, એક સોલ્યુશન આવે એવી અમારી બધાની અપેક્ષા સરકાર પાસે છે.
ટ્રેક્ટર મૂકવામાં આવતું હોય છે, શું લાગે છે ટ્રેક્ટર થકી નિરાકરણ આવશે?
ટ્રેક્ટર તો ઠીક છે, પણ ટ્રેક્ટર એટલે પેલા ઢોર ભરવાની ગાડી હોય એવું છાણ વાળું ને એવું હોય છે દર વખતે, ને ખાડીના પાણીમાં સાફ થાય ત્યારે માણસો એમાં સવારી કરી શકે છે આવવા જવા માટે. આ રીતનો માહોલ હોય છે. અને આ સમસ્યા ખાલી માધવબાગની નથી, સણિયાથી લઈને લિંબાયત સુધીનો આ પ્રશ્ન છે.
ભૂખ લાગી છે,
ઓછામાં ઓછું એક કરોડ માણસ દર વર્ષે હેરાન થાય છે આમાં.
પેલો પુલ્લા લાવી છું,
તો હવે તંત્ર જાગે અને કંઈક આના માટે કામ કરે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
એ હાડા વાગે રાહ જોઈશ ભૂખની.
બાકી તંત્ર પાસે તો હવે આશા નથી રહી અમને.
સદબુદ્ધિ આપે.
બિલકુલ તંત્ર પાસે કોઈ આશા નથી રહી તેવું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. એક વર્ષની સમસ્યા નથી, પરંતુ દર વખતની જેમ આ સમસ્યા અવિરતપણે જોવા મળતી હોય છે. સ્થાનિક લોકો જણાવી રહ્યા છે કે ઢોર ભરવાની ગાડી એટલે કે ટ્રેક્ટર અહીં મૂકવામાં આવતું હોય છે અને તે ટ્રેક્ટર મારફતે પૂર જેવી સ્થિતિમાં એકબીજાને લઈ જવા માટે મદદ કરવામાં આવતી હોય છે. એટલે તંત્ર હજી સુધી જાગ્યું નથી. માધવબાગ સોસાયટી પર કોઈ પણ નિરીક્ષણ કરવામાં નથી આવ્યું અને પૂરની સ્થિતિ હજુ પણ અવિરતપણે એવી ને એવી જ રહેશે એવું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. જી.
જી, આભાર સાહિબ જોડાવા માટે અને માહિતી આપવા માટે.